hallo મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે અને આની અગાઉ આપણે ત્રણ ચાર દિવસ પહેલાં જે વિડીયો મૂકેલો હતો તેમાં જે આપણે અનુમાન લગાડેલું હતું અને જે આપણે આપણા હવામાન વિભાગને આધારે બધું જોયું હતું તે પ્રમાણે જ વરસાદ થયો છે. અને અત્યારે પણ આપણે એ જ જોવાનું છે, આપણે કોઈ પણ આગાહી નથી કરતા. આપણે જે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ જે કહી રહ્યું છે તે તમને સચોટ રીતના સમજાવીએ છીએ કે ઓફિશિયલ હવામાન વિભાગ શું કહી રહ્યું છે. તો ચાલો આપણે જાણીએ કે આપણું જે ઓફિશિયલ હવામાન વિભાગે જાહેર કરેલી સ્થિતિ છે તે હાલના સમયમાં શું છે. તો આપણે વાત કરીએ અઢાર તારીખથી. તો અઢાર તારીખના હજી કચ્છ જિલ્લાને છોડતા સમગ્ર જિલ્લા ઉપર ગ્રીન છે, એટલે કે સમગ્ર જિલ્લા ઉપર હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. કોઈ જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે તેવી સ્થિતિ છે, જે તમે જોઈ શકો છો. અને આપણે થંડરસ્ટોર્મની વાત કરીએ તો તે પણ સમગ્ર જિલ્લામાં અત્યારે અવેલેબલ છે. સમગ્ર જિલ્લામાં ગાજવીજ થઈ શકે તેવી સંભાવનાઓ છે અને વરસાદ હળવોથી મધ્યમ થઈ શકે. અત્યારે આપણું હવામાન વિભાગ જે ઓફિશિયલ સ્થિતિ છે તે આ રીતના જાહેર કરી રહ્યું છે. હવે હું તમને ઇમેજમાં બતાવું કે કયા કયા જિલ્લા ઉપર વરસાદની રેડ એલર્ટ આપેલું છે. તો આ તમે જિલ્લો જોઈ રહ્યા છો, જેમાં પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, ભાવનગર સાઈડના જિલ્લાઓ, પછી ડાંગ, સુરત સાઈડના જિલ્લાઓ, આ બધામાં રેડ એલર્ટ આપેલું છે અને હળવોથી મધ્યમ વરસાદ છે. આ રેડ એલર્ટ એટલે કોઈ એવું નથી કે અતિશય ભારે વરસાદ પડે, પણ હળવોથી મધ્યમ કોઈ જગ્યાએ ત્રણ ચાર ઇંચ, કોઈ જગ્યાએ ચાર પાંચ ઇંચ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. બાકી કોઈ જગ્યાએ એક બે ઇંચ વરસાદ પણ પડે અને કોઈ એવી જગ્યા પણ હોય જ્યાં અડધો ઇંચ વરસાદ થઈને પણ વયો જાય. કેમ કે આ વરસાદ છે તે આપણું જે નૈઋત્યનું ચોમાસું આવી રહ્યું છે તેનો વરસાદ નથી આ, પણ જે આપણી અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ હતી તેનો વરસાદ છે અને સાથે આપણું જે વાર્ષિક ચોમાસું આવી રહ્યું છે તેનો પણ એક ભાગ આમાં આપણે ગણી શકીએ તે વરસાદ છે આ. તો હવે હું તમને સેટેલાઇટ અને વિન્ડી વેધરની આગળની માહિતી બતાવી દઉં. આ તો આપણે અઢાર તારીખનું જોઈ રહ્યા છે. હવેથી વરસાદમાં એક હળવાશ આવશે. કાલે ઓગણીસ તારીખ, વીસ તારીખના રોજ કોઈ જિલ્લાઓમાં જ તમને જોવા મળશે વરસાદ, એક હળવાશની સ્થિતિ તમને જોવા મળશે બાવીસ ત્રેવીસ તારીખ સુધી. ત્રેવીસ તારીખ બાદ પાછું જે આપણું નૈઋત્યનું ચોમાસું છે તે નજદીક આવી જાય એટલે તેની કંઈક અલગ જ સ્થિતિ હશે, તો તેનો પણ આપણે વિડીયો જાહેર કરશું. હવે હું તમને ફોટો બતાવી દઉં આપણા વિન્ડી વેધરના માધ્યમથી કે શું સેટેલાઇટની સ્થિતિ શું બોલી રહી છે. તો આ છે વિન્ડી વેધર અને વિન્ડી વેધર પણ તમે જોઈ રહ્યા છો.
અત્યારે જે આ સુરત અને નાસિક મુંબઈની વચ્ચે છે તે આપણું નૈઋત્યનું ચોમાસું છે અને અત્યારે જે ગુજરાત ઉપર તમે જોઈ રહ્યા છો તે જે અરબી સમુદ્રમાં સિસ્ટમ હતી તેના કારણે આવેલો વરસાદ અને નૈઋત્યનું બંનેનું સાથે થઈ અને એક વરસાદી વાતાવરણ સર્જાયું છે ગુજરાત ઉપર. આ તમે જોઈ શકો છો આગળ વધી રહ્યું છે. અઢાર ઓગણીસ ત્યારબાદ એક હળવાશ મળવાની આશંકા છે. ત્રણ ચાર દિવસનો ગેપ રહેશે ગુજરાત ઉપર, જેમાં કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે તેવી સંભાવના આપણે ગણી શકીએ, જે આપણું હવામાન વિભાગ પણ કહી રહ્યું છે. વીસ, એકવીસ અને બાવીસ સુધી આ વસ્તુ રહેવાની છે. બાવીસ બાદ ત્રેવીસ ચોવીસના રોજ ચોમાસું આગળ વધી અને ગુજરાત ઉપર પહોંચી જાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે, જે આપણે આગળ વિડીયોમાં અપડેટ કરશું તમને. અત્યારે તમે વિન્ડી વેધરના માધ્યમથી જોઈ શકો છો. અત્યારે આપણે ત્રેવીસ અને ચોવીસ તારીખના છે, જેમાં વરસાદી વાતાવરણ સર્જાય તેવી સંભાવના અત્યારે વિન્ડી વેધર પણ બતાવી રહ્યું છે. હવે હું તમને સેટેલાઇટના માધ્યમથી બતાવી દઉં સેટેલાઇટ શું કહી રહ્યું છે. આ છે સેટેલાઇટ ઇમેજ છેલ્લા ચોવીસ કલાકનો, જેમાં તમે આ વાદળના ઘેરા જોઈ રહ્યા છો. આ મધ્યમ વરસાદ છે અને અત્યારે પોરબંદર, જે તમે હું તમને ઝૂમ કરીને બતાવું છું, અત્યારે પોરબંદર અને જુનાગઢની વચ્ચેના એરિયામાં આ વરસાદી વાતાવરણ સર્જાયેલું છે, જે આગળ જશે આગળ જશે એટલે રાજકોટ, ગોંડલ, ચોટીલા, મોરબી આ સાઈડના જિલ્લાઓમાં, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં જશે, પણ આ ત્યાંથી ટર્ન મારશે એટલે કે આ ઘૂમી રહ્યું છે, તો ભાવનગર સાઈડ પણ જવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. હું તમને પ્લે કરીને બતાવું. આ જુઓ તમે, આ જેમ જેમ આગળ વધશે તેમ તેમ ઘૂમતું જ જશે. એટલે અત્યારે આપણે ચોક્કસ ન કહી શકીએ કે કઈ કઈ જગ્યાએ વરસાદ જશે, કેમ કે પવનના જે ગતિ અને પવનનો રૂટ હોય છે તેના ઉપર પણ નિર્ધારિત રહેલું હોય છે. ઘણી વખત આપણે વિચારતા હોય બીજું અને જતું હોય બીજું, તો આપણે તે અનુમાન ન લગાડી શકીએ. અને આપણે આમ પણ કોઈ ભવિષ્યવાણી કે અનુમાન નથી કરતા ભાઈ, આપણે ફક્ત જે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ અને વિન્ડી વેધરના માધ્યમથી, અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી જાણી અને તમને સચોટ માહિતી પહોંચાડીએ છીએ કે વરસાદની સ્થિતિ શું છે. તો આ હતો આજનો આપણો વિડીયો. ફક્ત આજનો દિવસ અને કાલના દિવસ પૂરતો વરસાદી વાતાવરણ હજી અવિરત છે, જે અતિશય વરસાદ છે તે. બાકી આવતા સમયમાં કોઈ પણ ત્રણ ચાર દિવસ માટે એવું કોઈ વાતાવરણ નથી કે જ્યાં તમને ત્રણ ચાર કે પાંચ છ ઇંચ વરસાદ જોવા મળે. હળવાશ જેવો વરસાદ રહેશે અને ગુજરાત ઉપર ખુલ્લું વાતાવરણ એક જોવા મળશે. તો જોઈએ છે આગળના વિડીયોમાં શું હવે આપણે નવી માહિતી મળે છે. ત્યાં સુધી રામ રામ મારા બધા મિત્રોને, અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં.